હા, દાસી જીવન બહુ રૂપાળા હતા હો સાહેબ, અતિ રૂપાળા. એવા નવા નવા લુગડા પહેરીને ખોળામાં રામસાગર લઈને ભજન ગાતા. એમાં ગામડામાં એક ભજન અને ગામ આખું સાંભળે, એમાં એક બેઠેલો હામો અને દાસી જીવન ભજન ગાતા હતા. એની એક કડી હું તમને રજૂ કરી દઉં. રામદાસજી તો બહુ સારી રીતે ગાય, પણ હું મારી રીતે ગાઉં કે દાસીને તેડી જાજો તમારા દેશમાં, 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 આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. એજી ભગવા લુગડા એ મારે અંગડે બિરાજે રે, ફરવું સાધુડા કેરા રે વેશમાં વેશમાં, આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. એવા ભજન ગાય ખોળામાં રામસાગર લઈને, અને એમાં એક જણો બેઠેલો, એને કીધું કે ભજન ગાવાના આવા ઠઠારા નો પોહાય. દાસી ભાવથી ભજતા હતા ને. હા હા, ભજન ગાવાના આવા ઠઠારા નો પોહાય, નવા નવા લુગડા પહેરેલા ને. હો, એમાં દાસી જીવને કઈ બહુ જવાબ આપ્યો ને. બીજી વાર ઓલે કીધું, એક ડાબુરિયું આખું પહેરણ કઢ્યું, મેં તમને કીધું એમ, સમજ્યા? બીજી વાર કીધું કે ભજન ગાવા ઠઠારા નો પોહાય. પછી દાસી જીવને કીધું કે સામે આ બેન બેઠા એને કેમ સેલું ઓઢ્યું છે ને એટલો ઠઠારો કર્યો ને દાગીના પહેર્યા? તો કે એ તો પહેરે જ ને. તો કે અમારા ગામના નગર શેઠને ઘીરેથી શેઠાણી છે, અમારા શેઠના ઘરેથી છે શેઠાણી, એ તો એટલો ઠઠારો કરે જ ને. દાસી જીવન કે ખોબા જેવડા ગામના નગર શેઠની શેઠાણી એટલો ઠઠારો કરતી હોય, હું તો અખિલ બ્રહ્માંડના શેઠની શેઠાણી છું, મારે કેટલો ઠઠારો કરવો પડે? હે, એ દાસી ભાવથી ભજતા હતા સાહેબ. દાસીને તેડી જાજો તમારા દેશમાં, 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 આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. તો મોજમાં રહેવું, મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું સાહેબ. હે, કામ એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે.
રામ કૃપા એને રોજ દિવાળી, એને રંગના ટાણા રે, જેની માથે રામ કૃપા એને રોજ દિવાળી. બાબા રંગના ટાણા રે, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. એક જણો જાતો હતો એટલે એક જણો હાથી હાંકતો હતો, સમજી ગયા? હા, હાથી હાંકતો હતો ને એટલે એને કીધું આમાં આ હું કીધું યાદ છે? લ્યો. એ હા, વાવણી વાવતો હતો એટલે એને કીધું કે હું વાવો છો? તો કે ઈ નથી કેવું. કે ઓલો વાવતો તો એને કીધું કે ઈ નથી કેવું. તો કાંઈ નહીં, ન કયો તો વાવશો ને ઉગશે જ નહીં ખબર પડે. તો નથી વાવવું, જા. હવે એની પાસે તમે શું કરો સાહેબ? હે મને એક પ્રસંગનું કીધું છે, કહી દઉં પછી ખબર. બધા રજવાડાને મારી સલામ છે મિત્રો. નવાબને સલામ, રાજસ્થાનના મહારાજને સલામ, પણ ભાવનગર ભાવનગર છે સાહેબ. થોડું વોલ્યુમ આપો, વોલ્યુમ આપો, થોડું વોલ્યુમ. ભાવનગર ભાવનગર, બસ રેડી લ્યો. ભાવનગર મહારાજા, ભાવનગર રાજમાં મિત્રો, યુવાન મિત્રોને કદાચ ખબર ન હોય, યુવાન ઉંમરલાયકને ખબર હોય, યુવાનને નહીં ખબર હોય. ભાવનગર રાજમાં રાજાશાહીમાં એક નિયમ હતો કે ભાવનગર રાજમાં કોઈ પ્રજાના ઘરમાં ચોરી થાય તો રાજ ચોર પકડી દે અને રાજથી ચોર ન પકડાય તો રાજ ભરપાઈ કરી દે સાહેબ. આ એક ભાવનગરમાં જ હતું, આ જગ જાહેર વાત છે સાહેબ. હા, એ રાજાશાહીમાં હો. પણ રાજાશાહી ખતમ થઈ ગઈ, દેશ આઝાદ થઈ ગયો. ભાવનગર કૃષ્ણકુમાર સિંહજી મદ્રાસમાં ગવર્નર તરીકે વયા ગયા. એવે વખતે ભાવનગરના ટાણા ગામના ખેડૂતના કોક બળદ લઈ ગયું, કોક બળદ કોક ઉપાડી ગયું. એટલે ખેડૂત એની પત્નીને કીધું કે બળદ આપણા કોક લઈ ગયું, તો આપણે તો બાપુને કહેવાનું હોય ને, આપણે લઈ જાય તો એ આપણા કામ બળદ લઈ દે કાં દઈ દે, ભરપાઈ કરી દે. એને ખબર નથી હો કે રાજા સાહેબ ખતમ થઈ ગઈ, દેશ આઝાદ થઈ ગયો છે. હે અટાણે ઘણા નથી તો તેથી તો ક્યાંથી હોય સાહેબ? હે કે ભાવનગર ગયા, ભાવનગર જઈને કીધું બાપુને મળું, તો બાપુ તો મદ્રાસ છે, ગવર્નર તરીકે હતા સાહેબ ત્યાં. આ બનેલી હકીકત. ઈ ખેડૂત છે ને ટ્રેનમાં બેસીને મદ્રાસ ગયો અને બાપુની મુલાકાત માગી. અને ભાવનગર મહારાજને પ્રજા બહુ વાલી હતી, એને કીધું કે આવવા દ્યો એને. એ મદ્રાસના ગવર્નરે ખેડૂતને એટલું પૂછ્યું કે જાત્રા કરવા આવ્યા છો? તો કે ના બાપુ, જાત્રા કરવા નથી આવ્યો. કે તઈ કે તમારી પાસે જ આવ્યો છું ખાસ. પણ કે અહીં એવું શું કામ પડ્યું કે અહીં આવવું પડ્યું? તો કે બાપુ મારા બળદ કોક લઈ ગયું. હે કે મારા બળદ કોક લઈ ગયું. ભાવનગર મહારાજની સમજદારી જોજો, એને વિચાર આવ્યો કે આને ખબર નથી કે દેશ આઝાદ થઈ ગયો છે, રજવાડા ખતમ થઈ ગયા છે, એટલે બિચારો આવ્યો હોય છે ને અહીંયા. હે કે કઈએ કઈએ લઈ ગયા બળદ? કે બાપુ ભાત આવ્યું ને ભાત ખાઈને હું જાડવાન સાંયે હૂતો ને ઉઠ્યો તો બળદ રોતા. કે હૂતો તો લઈ ગયા? તો કે હા, અમે આ જાગતા હતા ને બધું લઈ ગયા. હે, પણ અહીં સુધી આવ્યો છો તો 5000 રૂપિયા ઈ વખતે કૃષ્ણકુમાર સિંહજી આપ્યા સાહેબ. ભાવનગર, ભાવનગર હો. હા, ભાવનગર ની વાત જ જવા દો સાહેબ. રજવાડાને બધાને સલામ છે, પણ ગોહિલવાડ, ગોહિલવાડ, ગોહિલવાડના બારવટિયા પણ એવા જોગીદાસ ખુમાણથી માંડી તમે જુઓ તમે, હે હા, ડુંગરાની મારી પાસે જોગીદાસ ખુમાણ આમ આમ બેઠા હતા ડુંગરની પાસે અને અવરતિયા માણસે આવ્યું એટલું કીધું કે ભાવનગર મહારાણી દળવા જાય છે દર્શન કરવા માટે અને કુંવર બે ખોળામાં બેઠા છે. જોગીદાસ ખુમાણ પૂરું કરી નાખ, તારું વેર વળી રહીએ. અને છીપર ઉપર બેઠો બેઠો જોગીદાસ ખુમાણ એટલું બોલ્યો છે કે વેર તો મારા ભાવનગર મહારાજાને છે, મહારાણી તો મારી બેન કહેવાય, એના દીકરા તો મારા ભાણિયા કહેવાય. એનું નામ રગડો હતું. રગડા, હું તને મારીને તગડી મૂકીશ, એ મારી બેન છે. અને રગડાને મારીને તગડી મૂક્યો ને દેકારો થયો ને ભાવનગર મહારાણી ધ્રુજવા મીંડ્યા, કોણ આવ્યું, કોણ આવ્યું? કે જોગીદાસ ખુમાણ છે. એટલે ધ્રુજવા મીંડ્યા, અરે હવે શું કરવું? એટલે પોતે ઊભો થયો સાહેબ. આ વાત મને બહુ ગમે છે સાહેબ. આની પછી હું એક વાત કરી દેજો, ભીની વાત છે, બહુ ભીની વાત છે. હા, જોગીદાસ ખુમાણ જઈને દૂર ઉભા રહ્યા. માણસે કીધું, બેનબાની કયો, જેના ધણીએ જેને ડુંગરમાં રખડતો મૂક્યો છે એ જોગીદાસ ખુમાણ એમ કે છે કે બેનબાની કયો, દડવા જવું છે કે ભાવનગર મૂકી જાય? જોગીદાસભાઈ કેવરાવે છે. હે, અને નાની બાબેને માફામાંથી એટલું બોલ્યું, એટલું બોલ્યા ભાવનગરની ગરાહણી કે જોગીદાસભાઈને કયો હવે દળવે નથી જાવ, મને ભાવનગર મૂકી જાય. અને જોગીદાસ ખુમાણે એટલું કીધું કે બધાને હું કહું છું કે વેલડા આજે ફરી જાઓ, હું આગળ ઘોડું લઈને જાઉં, બેનના વેલડા પાસે કોઈ ચકલું ન ફરકવું જોઈએ હો. અને આગળ ઘોડું જાય. અને સોનાની જ પરીક્ષા હોય સાહેબ, કથીરની પરીક્ષા થોડી હોય. અને જોગીદાસ ખુમાણની પરીક્ષા થઈ. શું થઈ? કુંવરે કજિયો કર્યો કે મારે જોગીદાસ મામાના ખોળામાં બેહું ઘોડા ઉપર, ખોળામાં બેહું ઘોડા ઉપર. મહારાણી એને સમજાવે કેમે સમજે નહીં. પછી માણસે જઈને મહારાણી માણસે કીધું કે જોગીદાસભાઈને કયો ઘોડું રોકે, અને કીધું કે કુંવરને કજિયો કર્યો છે ને તમારા ખોળામાં બેહવું છે. વિશ્વાસ તો કરો સાહેબ. હે, એટલે જોગીદાસ કુમારે શું કીધું ખબર? એક ને નહીં બે ને લેતા આવો, દાદભાને નાનભાને બે ને લેતા આવો. એ બે કુંવરને હોપ્યા અને આગળ ઘોડામાં બેહાડીને વર્તેજના વન આવ્યા ને ત્યારે જોગીદાસ ખુમાણે ઘોડું આમ બાજુમાં તારવીને એટલું કીધું કે ભાનુભા, હવે અહીંથી ભાવનગર મહારાજનો મને અંદર આવવાનો અધિકાર નથી આપ્યો, એટલે હું અંદર નહીં આવી શકું, પણ તમને હું ત્યાં મહારાણી પાસે પહોંચી જાઉં, તમે બા સાહેબ પાસે, કે તમે ભાવનગર જતા રહ્યો. એ બે છોકરા આવ્યા અને ધન છે મહારાણી કે જોગીદાસ ખુમાણ તારી ખાનદાનીને ધન છે.
માણસે એટલું કીધું, જોગીદાસભાઈ અહીંથી પાછા વળે છે. મહારાણી બા સાહેબ અહીંથી પાછા નહીં, એને કયો પાછા ન વળે, મારા ભેરા ભાવનગર આવે અને ભાવનગર મહારાજને મારે સમજાવીને એનું બારવટું પાર પાડવું છે. એને સાવર જોયું કે કુંડલા જોયું, જે જોયું લઈ લે એમ. સાવર અને કુંડલાનો જ કજિયો હતો બે આમો સાહેબ. હે, અને ઘોડું તો ડુંગરમાં જતું રહ્યું. માણસોને મોકલ્યા વાહે, જોગીદાસભાઈ જોગીદાસભાઈ. જોગીદાસભાઈને એમ થયું કે મને કોઈક બોલાવે એટલે ઉભા રહ્યા કે શું છે ભાઈ, કુંવર તો પૂગી ગયા ને ત્યાં મહારાણી પાસે? તો કે હા. કે તો શું છે? કે બેનબાઈ કીધું કે તમે પાછા ન વળો, ભાવનગર હાલો. તો કે કેમ? તો કે મારે આજ મહારાણી સાહેબ કહે છે કે મારે આજ ભાવનગર મહારાજને સમજાવીને એને બારવટું પાર પાડવું છે. એને સાવર જોયું કે કુંડલા જોયું, જે જોયું જઈ લઈએ. અને જોગીદાસ ખુમાને જવાબ આપ્યો છે, મેઘાણી લખે છે સાહેબ કે બેનબાની કેવી તો તમારી ભાવનગરની ખાનદાની છે, વેર તો મારે ભાવનગર મહારાજ આરે, વાંધો તો મારે એની આરે છે. તમને તો મારે કાપડું દેવું જોઈએ, એ કાપડું દઉં નહીં એ ચાલે, પણ તમારા કાપડા લેવાય નહીં મારે કોઈ દી. હું તો ભાવનગર મહારાજ હારે સમજી લઈશ સાહેબ. અને એવે વખતે મહારાણી ભાવનગર જતા રહ્યા, આ ડુંગરમાં જતા રહ્યો. અને બન્યું એવું, મહારાણીએ વાત કરી જોગીદાસભાઈ રસ્તામાં મળ્યા હતા અને બધી વિગતેથી. અને એ જ સમયમાં હાદા ખુમાણનું અવસાન થયું. જોગીદાસ ખુમાણના પિતા હાદો ખુમાણ ગુજરી ગયા સાહેબ. દીકરા ડુંગરમાં જોગીદાસ ખુમાણ અને ભાણ ખુમાણ બે રખડે અને હાદો ખુમાણ ગુજરી ગયા. હાદા ખુમાણની એક વાત સાંભળી લેજો યુવાન મિત્રો, તમને ગપ્પો ન લાગે પણ હકીકત છે. હાદા ખુમાણ એવા પવિત્ર હતા જોગીદાસ ખુમાણના પિતાશ્રી કે નિમી અગિયારસ આપણે આવે ને બાપુ, ત્યારે જુવાનો ભેળા થાય અને બધા એમ કે નીમ લ્યો. હાદા ખુમાણને એમ કે નીમ લ્યો, તો કે બાપા હવે મારાથી નીમ ન લેવાય, મારી ઉંમર થઈ ગઈ એટલે હું નો નીમ લઈ શકું. કે તો બાપુ અમારે નથી લેવા નીમ, નીમી અગિયારે નીમ લે ને, તો કે તો અમારે નથી લેવા. તો કે ના ના તમે એમ કરો, તમે તો લ્યો. તો કે નહીં બાપુ તો અમારે નથી લેવા. એટલે હાદા ખુમાણે એટલું કીધું, એક બે જણા લ્યો તો ખરા, હિંમત લાગશે તો હું એ લે એમ. ઓ સાંભળજો મિત્રો. એટલે એક જણે ઉભા થઈને કીધું કે 4.5 મહિના હું ગાયુંને નિરણ નાખીશ, બેહી ગયો. બીજો ઉભો થયો, 4.5 મહિના હું પંખીને ચણી નાખીશ, બેહી ગયો. ઉભો ત્રીજો ઉભો થયો, 4.5 મહિના હું કૂતરાને રોટલા નાખીશ. એ બધાય નીમ લઈ લીધા. અને પછી હાદા ખુમાને કીધું બાપુ હવે તમે નીમ લ્યો. અને એ બુઢો કાઠી જોગીદાસ ખુમાણનો બાપ ઊભો થઈ અને હુરજ નારાયણને પ્રાર્થના કરે કે હે હુરજ, હવારમાં ઉઠું, દાંતણ કરું અને દાંતણના ચીરિયા કરીને ઘા કરું, ચતા પડે તો જીવવું, બઠા પડે તેથી મરી જાવું. હે કે બઠા પડે તેથી મરી જાઉં. સાહેબ ઇતિહાસ સાક્ષી પૂરે છે કે 4.5 મહિના જોગીદાસ ખુમાણના પિતા હાદા ખુમાણના દાંતણના ચીરિયા ચતા જ પીડ્યા છે સાહેબ, બઠા પીડ્યા જ નથી સાહેબ. આ ખાનદાની આપણે ત્યાં ભારતની મૂડી આ ખાનદાની છે. બારવટિયામાં એટલી હોય તો પવિત્ર માણસોમાં તો કેટલી હોય સાહેબ. હે પણ મને ભાઈ એક ફરમાઈશ કરી છે, કરી દઉં.
એ હા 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 હા, એ મને યાદ નથી, ભૂલાઈ ગયું મારાથી, ભૂલાઈ ગયું મારાથી. હવે ખરેખર મારાથી આ વિસરાઈ ગયું છે ઉંમરને કારણે. હા, ભૂલાઈ ગયું છે. પણ હમણાં હું એ કહેતો તો એ વાત ભૂલાઈ ગઈ. બોલો, શું કરો? એ આપણી એ સમજો, પણ હું હતી ભૂલાઈ ગયું. હા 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 હા, હવે પૂરી કરી દઉં, મને આને યાદ કરી દીધી એટલે. અને પછી ભાવનગર મહારાજને ખબર પડી કે આદો ખુમાણ ગુજરી ગયા. એ આદા ખુમાણ એવા પવિત્ર હતા અને એ ગુજરી ગયા પછી ભાવનગર મહારાજને ખબર પડી કે આદો ખુમાણ ગુજરી ગયા, જેના દીકરા ડુંગરમાં રખડતા હોય એમાં એને ખરેખરે મારે જવું જોઈએ. આવ્યા અને કીધું કે જોગીદાસ ખુમાણ, ભાણ ખુમાણ તો કીધું ડુંગરમાં છે, એને ખબર છે? તો હા ખબર, પણ આવ્યા નથી. તો એમ કરો, ઉત્તર ક્રિયાને દિવસે હું આવીશ પાછો, અને મળે તો કહેજો, આવે તો આપણે સમાધાન કરી નાખું. એને સાવર જોઈ કે કુંડલા જોઈ ગમે એ લઈ લઈએ એમ. અને ઉત્તર ક્રિયાને દિવસે બોલાવજો ડુંગરમાંથી જ્યાં હોય ત્યાંથી. અને ડુંગરમાંથી બે ભાઈઓને ઉત્તર ક્રિયાને દિવસે બોલાવ્યા અને એટલું કીધું કે આવ્યા ભાવનગર મહારાજ, અઢારે પાદરનો ધણી આવ્યા છે. તો માણસે ઊભો થઈને કીધું, હો આવ્યા છે. કે ક્યાં છે? કે તમારા પિતાનું નાવલી નદીમાં શ્રાદ્ધ કરાવવા ગયા છે સાહેબ. અઢારે પાદરનો ધણી માથાના વાળ ઉતરાવી શ્રાદ્ધ કરાવવા ગયા છે. આ હા, ભાણ ખુમાણ સામે જોઈને જોગીદાસ ખુમાણ એટલું બોલ્યો કે ભાણ, આનું નામ ખાનદાની કહેવાય, બાપ તો મારો ને તારો મર્યો, પણ માથાના વાળ ઉતરાવીને હરાવો તો ભાવનગર મહારાજ અઢારે પાદરનો ધણી બેઠો છે. આવ્યા અને નાવલીને કાંઠેથી બાપુને જોઈ અને હાથ પાડીને જોગીદાસ ખુમાણ અને ભાણ ખુમાણ બોલ્યા કે બાપુ, હવે વેર વળી રહ્યું, પૂરું થઈ ગયું, કાંઈ ન જોઈ, સાવરે ન જોઈ, કુંડલાઈ ન જોઈ, બાપુ તમે તો હદ કરી અમારી. એટલે આપણે કેવું પડ્યું કે ધન્ય ધરા સોરઠ બલિયમણી રતન પાકતાયામાં, રતન પાકતાયામાં, ધન્ય ધરા સોરઠ બલિયમણી રતન પાકતાયામાં, રતન પાકતાયામાં.